Navsari મહાનગરપાલિકા બન્યા બાદ વિકાસના કામોમાં વેગ આવ્યો છે, ત્યારે નવસારીનો જે વારસાગત ઇતિહાસ છે તેની પણ જાળવણી કરવામાં આવે તેવી માંગ હવે નગરના લોકો કરી રહ્યા છે. જેમાં સ્વામી વિવેકાનંદની પ્રતિમા જે જૂના થાણા ખાતેથી હટાવવામાં આવી છે તેને ફરી પાછી ત્યાં જ મૂકવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. Navsari જિલ્લો તેના વારસાગત ઇતિહાસ અને સાંસ્કૃતિક કાર્યો માટે જાણીતો છે. Navsari શહેર હવે નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં રૂપાંતરિત થયું છે, જેથી હવે નવસારીના વિકાસના અનેક માર્ગો ખુલ્લા થઈ રહ્યા છે અને તે બાબત અંગે પ્રગતિ પણ જોવા મળી રહી છે, જેને નવસારીના નગરજનો આવકારી રહ્યા છે. હાલમાં નવસારીમાં અનેક રસ્તાઓ પહોળા કરવામાં આવી રહ્યા છે, જેને પણ નગરજનો દ્વારા આવકારવામાં આવી રહ્યા છે. પરંતુ નગરનો જે પૌરાણિક વારસો આજ સુધી જળવાયો છે અને નગરની અસ્મિતા છે તેને વિકાસના નામે ઠેસ પહોંચાડવામાં આવી રહી છે. જેમાં યુવા વર્ગના આદર્શ એવા સ્વામી વિવેકાનંદજીની જૂના થાણા ખાતે 2005માં સ્થાપવામાં આવેલી પ્રતિમાને હવે વિકાસના અને રસ્તાઓ પહોળા કરવાની કામગીરી દરમિયાન હટાવવામાં આવી છે, જેને નગરજનો આવકારી રહ્યા નથી. આ Navsari મહાનગરપાલિકા તંત્ર દ્વારા વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે, પરંતુ સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને હટાવતા લોકો રોષે ભરાયા છે. ત્યારે સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને ફરી એ જ જગ્યા ઉપર પ્રસ્થાપિત કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.
Navsari આજે મહાનગરપાલિકાના ઉંબરે આવીને ઊભું છે. આનંદ છે. વિકાસના અનેક માર્ગો હવે ખુલ્લા થશે. તેની સાથે સાથે નગરની જે અસ્મિતા છે, નગરનો જ્યાં જ્યાં વારસો જળવાયો છે તેનું સંરક્ષણ અને સંવર્ધન એ પણ થવું જોઈએ. એ સંદર્ભમાં મારે વાત કરવી છે. જૂના થાણા આગળ અંકિત થયેલી રાષ્ટ્રીય યુવા વર્ગનો આદર્શ સ્વામી વિવેકાનંદની પ્રતિમા બાબતે 2005માં અમારી ગારડા કોલેજની અને ભારત સરકારની આ યોજનાના 30 વર્ષ પૂરા થતા, ત્રિદશાબ્દી એનએસએસ, ત્યારે અમને એક વિચાર આવ્યો કે રાષ્ટ્રીય યુવા આદર્શ સ્વામી વિવેકાનંદની પ્રતિમા નગરમાં હોવી જોઈએ. તે સમયના Navsari નગરના જે પદાધિકારીઓ હતા, પ્રેમચંદભાઈ, વેણીભાઈ રાણા, મહેન્દ્રભાઈ શાહ, સુરેશ શેઠ અને અન્ય મહેમાનો, એમને અમે વિનંતી કરી કે આ શહેરમાં એક પ્રતિમા હોવી જોઈએ. માન્યતા મળી. એની પ્રતિમાને નક્કી કરવા માટે મુંબઈ સુધી શિલ્પકારને ત્યાં બી ગયા અને ત્યાર પછી 12 જાન્યુઆરીનું વર્ષ એટલે કે 9/1/2005 રવિવારના રોજ આ પ્રતિમાનું અનાવરણ અહીંયા થયું. પ્રતિમા સરસ છે, હવે રસ્તાઓ પહોળા કરવાના અભિયાન ચાલે છે, મંજૂર છે. પ્રતિમાની જાળવણી તો થઈ છે, પરંતુ એની સાથેનો જે ચારે બાજુનો ઇતિહાસ અંકિત થયેલો છે એ ઇતિહાસની તકતીઓ ત્યાં મૂકવામાં આવી નથી. ઇતિહાસની તકતીથી ભાવિ પેઢીને પ્રેરણા મળે છે કે ના, આ નગરના યુવાનોએ આ પ્રસિદ્ધ કોલેજ ગારા કોલેજની એનએસએસ પ્રવૃત્તિએ એના ત્રિદશાબ્દી વર્ષ, 30 વર્ષ પૂર્ણ થતા હતા, 1969થી માંડીને 2005, આ બધું તેના અનુસંધાનમાં આ તકતીનું સરસ અહીંયા લેખન થયેલું, મુકાયેલી, અનાવરણ થયેલું, પરંતુ એ તકતીઓ મૂકવામાં નથી આવી. ઇતિહાસ જળવાયેલો હોવો જોઈએ, ભાવિ પેઢીને પ્રેરણા મળે. ત્યારે આ માધ્યમથી, એનટીસી માધ્યમથી મારે એક અપીલ છે આ નગરને, વહીવટકર્તાઓને, મહાનગરપાલિકાને કે તમે ઇતિહાસને જાળવો, વિકાસ પણ કરો, અમે તમારી સાથે છે. એ તકતીઓ ફરીથી મુકાવી જોઈએ.
Bureau report, NTC News, Navsari.